સુરતના ભાઠા ગામમાં ગુંગળામણથી એક જ પરિવારના ત્રણ લોકોના મોત થતા ચકચાર મચી જવા પામી હતી. ભાઠા ગામમાં ત્રણ વૃદ્ધના જનરેટરના ધુમાડાથી ગુંગળામણ થતા મોત નિપજ્યાની ઘટના બની હતી. ઘરના જે રૂમમાં ત્રણ વૃદ્ધો સૂતા હતા ત્યાં જનરેટર ચાલતું હતું. આ ઘરમાં એક પુરુષ સહિત બે મહિલા વૃદ્ધના મોત થયા છે. આ ઘટનાથી પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. મૃતક ત્રણેય લોકો રાત્રિના એક રૂમમાં સૂતા હતા. સવારે પરિવારના સભ્યો જગાડવા ગયા ત્યારે ત્રણેય મૃત હાલતમાં મળી આવતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં ઘરના એક રૂમમાં જનરેટર ચાલુ હોય તેનો ધુમાડો ફેલાતા ત્રણેયના ગુંગળામણથી મોત થયાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ત્રણેયના મૃતદેહોને મોતનું સાચું કારણ જાણવા માટે સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં 76 વર્ષીય મૃતક બાલુભાઈ પટેલ, 56 વર્ષીય સીતાબેન રાઠોડ અને 60 વર્ષીય વેદાબેન રાઠોડના મોત નીપજ્યા છે. બાલુભાઈ ઘણા સમયથી ક્રિકેટ બોક્સ નજીકના ખેતરમાં રહી ત્યાં ચોકીદારનું કામ કરતા હતા. તેમની પત્નીનું 1.5 મહિના પહેલા અવસાન થયું હોવાથી તેઓ એકલા જ રહેતા હતા. આ બંને મહિલામાંથી એક તેમની સાળી હતી અને બીજી એક કૌટુંબિક સંબંધી હતી. પત્નીના મોત બાદ સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે બંને મહિલા આવી હતી. તેઓ બાલુભાઈને પોતાની સાથે લઈ જવા માટે ખાસ કોસંબાથી સુરત સુધીનો પ્રવાસ કરીને આવ્યા હતા. હાલ તો ત્રણેયના મોત જનરેટરના ધુમાડાના ગુંગળામણ થવાના કારણે મોત થયા હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે, પરંતુ ત્રણેય મૃતકોના પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેઓના મોતનું સાચું કારણ સામે આવશે.
આપનું નામ?
સુનિલભાઈ બાલુભાઈ દોરિયા પટેલ.
ક્યાં રહેવાનું?
ભાઠા.
શું ઘટના ઘટી?
સવારમાં ઉઠીને મેં ઉથાડવા ગયો અને ઉથાડવા ગયો તો મારા ફાધર ઓર દાદીમાં માસી એને અપ થઈ ગયા છે, પણ ઉઠી ઉથાડવાની કોશિશ કરી પણ ઉઠા નહીં.
પછી તમે શું કર્યું?
સવારમાં મેચ રમવા આવેલા એમને જાણ કરાવી, ભાઈ અહીંયા આવો. બધા ભાઈઓ આવ્યા અને પોલીસ અને 108 ને સગવડ કરી.
શું લાગે છે, કેવી રીતે એમની મોત થઈ છે?
એ તો મને બી નહીં ખબર. હવે જનરેટર ચાલતું હતું એટલે હવારના અમે દરવાજો ખોલ્યો ને એટલે સ્મેલ આવી.
કેવી સ્મેલ હતી?
આપણે ધુમાડાની સ્મેલ આવે, કાર્બન એવી.
જે આપણા જે પિતા છે એમની ઉંમર કેટલી છે, શું નામ છે અને જે બે બીજા મહિલા છે એમનું નામ શું?
હા, બાલુભાઈ કચરાભાઈ પટેલ અને એમની ઉંમર છે 77 વર્ષ અને સીતાબેન અનિલભાઈ રાઠોડની ઉંમર છે 56 વર્ષ અને વૈડાબેન રાઠોડની ઉંમર છે 60 વર્ષ.
આ જે મહિલાઓ છે ક્યાંથી આવેલા હતા અને તમારે ત્યાં કેમ?
એમાં એવું થયું કે મારે મધર અપ થઈ ગયેલા હતા અને સવા મહિનો થયો, મહિનો બદલાવા માટે મારી માસી અને દાદી લોકો લેવા આવેલા હતા. અમે બી 5 દિવસ પહેલા જ આવ્યા, એટલે અત્યારે અમને 5-6 દિવસ થયા છે.
અત્યારે ક્યાં લાવેલા છે?
અત્યારે અમે નવી સિવિલ હોસ્પિટલમાં લાવેલા છે.
સર, શું ઘટના બની છે, કઈ રીતે તપાસ?
સવારના ટાઈમે પીસીઆરને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. ભાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે, ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા. સવારે 108 તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કરેલું ત્યારે ખરાબ વાસ આવતી હતી. એટલે પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગુંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે હજી એફએસએલને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણ જણાવી શકશું.
સાહેબ, એક ચેતવણીરૂપ કિસ્સો છે તો લોકોને શું સંદેશ આપે જનરેટર જ્યારે વાપરતા હોય?
આ કિસ્સામાં જનરેટર જેઓ ત્યાં સૂતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે, એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી નહીં કે રૂમની બહાર નીકળી શકે, એટલે એના કારણે મરણ ગયેલાનું જણાવેલ છે. આ બાબતે તકેદારી રાખવા સૂચના છે.
સાહેબ, કેટલા ત્રણે ત્રણ લોકોના મોત છે?
આ ત્રણેય જણાના મરણ થયેલ છે.
અને કઈ રીતે તપાસ હવે એફએસએલ?
અત્યારે એફએસએલ આવે, સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તેમનું ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે.